ડુંગરભીત ગામે હિંમતભાઈ ટેબલાભાઈ રાઠવાના જંગલ નજીકમાં આવેલ કુવામાં વન્ય પ્રાણી દીપડા પડ્યો છે તેવા સમાચાર સરપંચ શ્રી ડુંગરભીત દ્વારા વન વિભાગને જાણ કરાતા Chhotaudepur રેન્જ સ્ટાફ વનપાલ કે કે દેસાઈ અને વાયજી બારૈયા, આરડી બારૈયા સહિતના સ્ટાફ રેસ્ક્યુ કરી કામગીરી હાથ ધરી. માદા દીપડી કુવામાં જ પાંજરું ઉતારીને રેસ્ક્યુ કરી નાયબ વન સંરક્ષક Chhotaudepur વીએમ દેસાઈ અને મદદનીશ વન સંરક્ષક કે એમ બારૈયાની સૂચના મુજબ ફતેપુરા નર્સરી ખાતે લાવવામાં આવેલ છે, જેનું વેટરનરી ડોક્ટર દ્વારા તપાસ કર્યા બાદ વન વિસ્તારમાં સલામત રીતે છોડવામાં આવશે. શેખ મુજફ્ફર, એક નજર, Chhotaudepur, રમેશ સત્યની સાથે.
અંદર અંદર છેક નાખી દેજો.
ઉભા પાડતા નહીં હો, પાડતા નહીં હોય, પાડતા નહીં હોય. બસ બસ બસ. ચાલો હવે એક એક સરખા જોર કરો, એક સરખા જોર કરો.
ડોકી કેમ આમ રાખે?
બારે છે કે એ તો વીડિયો કટ કર.
આજરોજ મોજે ડુંગરભીત ગામે એક કૂવામાં દીપડું પડેલ છે તેવા સમાચાર સરપંચ શ્રી ડુંગરભીત દ્વારા જણાવવામાં આવતા અમારા વન વિભાગ Chhotaudepur નો સ્ટાફ વનપાલ કેજી દેસાઈ અને વનપાલ વાયજી બારિયા તેમજ સ્ટાફ સહિત ઘટના સ્થળે પહોંચી અને પાંજરું કૂવામાં ઉતારી અને દીપડાને રેસ્ક્યુ કરવામાં આવેલ છે. રેસ્ક્યુ બાદ દીપડાને Chhotaudepur ફતેપુરા ખાતે લાવવામાં આવેલા છે, જેનું વેટરનરી તપાસ કર્યા બાદ સહી સલામત રીતે મુક્ત વાતાવરણમાં ફરી જંગલમાં છોડવામાં આવશે.